ગુજરાતના સાડા છ કરોડ નાગરિકોએ છેલ્લા અઢી દાયકાથી ભારતીય જનતા પાર્ટી ઉપર જે વિશ્વાસ, જે ભરોસો મૂક્યો છે, તેને વિકાસ અને જનકલ્યાણથી સાર્થક કરવામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગેરંટીથી કરી બતાવ્યું છે અને તેના પરિણામે ગુજરાતની અને દેશની જનતાના આશીર્વાદ પણ તેમને સતત મળી રહ્યા છે. વડાપ્રધાનશ્રીએ ગુજરાત અને દેશમાં સુશાસનનો જે પાયો નાખ્યો છે, તેને પરિણામે ગુજરાતની તમામ છવ્વીસ લોકસભાની બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતતી આવી છે. આ વર્ષે પણ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિ ઉપર વિશ્વાસ મૂકીને ગુજરાતની જનતા તમામ છવ્વીસ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીને પુનઃ આશીર્વાદ આપશે. તમામ છવ્વીસો બેઠકો ઉપર કમળ ખીલશે એવો દ્રઢ વિશ્વાસ છે. ભાજપનો સંકલ્પ પત્ર વિકસિત ભારત બે હજાર સુડતાલીસને સાકાર કરવાનો રોડમેપ લઈને આવ્યો છે.